રાજ્યનું મંત્રીમંડળ સેમ વસ્તુ. જો અનુચ્છેદ 163માં એવી જોગવાઈ છે કે રાજ્યપાલને મદદ કરવા અને સલાહ આપવા માટે એક મંત્રી પરિષદ હશે. જેવું કેન્દ્રમાં છે એવું જ રાજ્યમાં બી હોય. હવે જો અહીંયા જે મતલબ અહીંયા જે સુધારો છે એ જોજો, 91 બંધારણીય સુધારાનો. મેં તમને કીધું હતું કે કેન્દ્રીય સ્તર ઉપર એવું છે, લોકસભાની કુલ સભ્ય સંખ્યાના 15%થી વધારે નહીં, પ્રધાનમંત્રી સહિત. અહીંયા શું છે? તો કે મુખ્યમંત્રી સહિત એનું જે મંત્રી પરિષદ જે છે એની સંખ્યા રાજ્યની વિધાનસભાની કુલ સંખ્યાના 15%થી વધારે ના હોવી જોઈએ અને મિનિમમ કેટલી હોવી જોઈએ? 12 મેમ્બર્સની. આ ટર્મ જે છે એ અહીંયા એડ થશે, વા નહીં. ઓકે, ત્યાં ટાઈપિંગમાં ભૂલથી લખાઈ ગઈ છે. તો અહીંયા બે વસ્તુ છે, એક 15%થી વધારે નહીં વત્તા 12થી ઓછું નહીં, મતલબ કે મિનિમમ 12 મેમ્બર્સ અને મેક્સિમમ રાજ્યની વિધાનસભાની કુલ સભ્ય સંખ્યાના 15%. આમાં મુખ્યમંત્રી પ્લસ એનું મંત્રી પરિષદ, આ બે લોકો આવી ગયા. ક્લિયર? ના, એમાં નહીં, એમાં ખાલી ટર્મ એવી જ છે કે 15%થી વધારે નહીં, બસ. એમાં મિનિમમની કોઈ રિક્વાયરમેન્ટ નહીં કે ટર્મ્સ નથી. અગેન મંત્રી બનવા.